નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સુરત પુણા વિસ્તારમાંથી હત્યા કરાયેલી લાશ મળી આવેલ મામલો હત્યાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઉકેલી કાઢ્યો. લાશને ઓળખી કાઢવા ક્રાઇમ બ્રાન્ચે 12 ટીમ બનાવી હતી. સુરત પુણા વિસ્તારમાંથી હત્યા કરેલી લાશ મળી આવેલ મામલો હત્યાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઉકેલી કાઢ્યો. લાશને ઓળખી કાઢવા ક્રાઇમ બ્રાન્ચે 12 ટીમ બનાવી હતી ને 100 જેટલા માણસો ફોટો બતાવી લાશની ઓળખ કરી. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બે હત્યારાઓની ધરપકડ કરી. Bureau chief Parmar Bhagirathsinh.
ગઈકાલ સવારે અયોધ્યા ટેક્સટાઇલ માર્કેટથી કોહિનૂર ટેક્સટાઇલ માર્કેટ 2 વચ્ચે એક મીણિયા કોથળામાં અને બ્લેન્કેટમાં વીંટળાયેલી ડેડ બોડી મળી આવેલી હતી. એ વણ ઓળખાયેલી ડેડ બોડી હોય, જેથી પુણા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો અને ગુનાની ગંભીરતા જોતા કમિશનર સાહેબે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ વિવિધ કામે લાગેલી હતી. જેમાં ક્રાઇમ બ્રાન્ચની 12એક ટીમો અને અંદાજિત 101 માણસો વણઓળખાઈ ડેડ બોડીના ફોટા સાથે અલગ અલગ વિસ્તારોમાં જોતા હતા. આ વિસ્તારોમાં જ્યારે પૂછપરછ દરમિયાન ગઈકાલ રાત્રે કોમ્બિંગ દરમિયાન પીઆઈ જયંત ઝાલા સાહેબ અને એના ટીમના પીએસઆઈ સોઢા અને ગામિતને એક બાતમી મળી હતી કે બે ઈસમો જતીન ખોખરિયા અને જીતેન્દ્ર ગૌતમ, આ બંને આ મર્ડરમાં સંડોવાયેલા છે. જે આધારે બંનેની પકડવામાં આવ્યા અને પૂછપરછ કરતા એમણે આ બંને આ ગુનો કબૂલ્યો હતો. જતીન ખોખરિયા છે એ મૂળ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના અમરાપર ગામનો રહેવાસી છે અને ત્યાંથી દોઢેક વર્ષ પહેલાં અહીંયા અંજણા ફાર્મ પાસે આવી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એક એમ્બ્રોઇડરીનું કારખાનું ચલાવતો હતો અને જીતેન્દ્ર ગૌતમ એને ત્યાં કામ કરતો હતો. અંદાજિત એક વર્ષ પહેલાં એણે 3.5 લાખ રૂપિયા, જે મરનાર છે એનું નામ ઇમરાન કુરેશી હતો, એ પણ બાબરાના એના ગામનો જ વતની હતો અને બંને મિત્રો હતા. એની પાસેથી એક વર્ષ પહેલાં 3.5 લાખ રૂપિયા જેવા ઉછીના લીધા હતા. આ 3.5 લાખ એ પરત ના આપતા આરામ બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો અને ત્રણેક માસ પહેલાં મોટો ઝઘડો થયો અને એણે જબરજસ્તીથી 3.5 લાખ પરત આપ્યા હતા. ફરીથી એણે પૈસા માંગતા 20 દિવસ પહેલાં એણે 1.5 લાખ, 1,55,000 આપ્યા હતા. આ 1,55,000 હજી 20 દિવસ નહોતા પૂરા થયા એ પહેલાં એણે ઉઘરાણી ઇમરાન કુરેશીએ પરત લેવા માટેની કરી હતી. વારંવાર એને ગાળો આપતો હતો, એને બે વાર માર્યો પણ ખરો અને ગઈ 13 તારીખે સવારમાં 8 વાગ્યામાં એના કારખાનામાં આવીને બેસી ગયો હતો અને એને ફરીથી ટોર્ચર કરતો હતો અને જો નહીં આપે તો એને કિડનેપ કરી રાજકોટ લઈ જવાની ધમકી આપી હતી. જેથી એણે તરત કારખાને જઈ એને મારી નાખેલો અને રાત્રે મોડી રાત્રે એક એણે કાર ભાડે કરી, પોતે સેલ્ફ ડ્રાઇવિંગ કરી એના મિત્રની કાર જીતેન્દ્રની મદદ લઈ બંને ડેડ બોડી આ ફેંકી આવ્યા હતા. જેમ આમ એક વણ શોધાયેલ મર્ડરનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે.